નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આમ જોવા જઈએ તો કે કપાસના બિયારણનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે અને એમાંય તે હવે ઘણી બધી ગુજરાતમાં એવી નામાંકિત કંપનીઓ છે જે લગભગ સારામાં સારા બિયારણ બનાવે છે. એમાં જોવા જઈએ તો ગુજરાતની મોટા મોટી કંપની તો કે ગોલ્ડ કિંગ છે, મંગલમ છે, રેનો છે, વિશ્વાસ છે, કર્તવ્ય સીડ છે. ઘણી બધી ગુજરાતની એવી મોટા મોટી કંપની છે જે સારામાં સારા બિયારણ બનાવે છે. એમાંની આજે એક કંપનીની ચર્ચા કરવાના છીએ જેનું નામ છે મંગલમ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ. તો મંગલમ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની સ્થાપના લગભગ 2005માં થયેલી અને એના એમડી સાહેબ છે માન્ય શ્રી પ્રવીણભાઈ પટેલ છે, કંપનીના સેલ્સ ઓફિસર છે માન્ય શ્રી ગંભીરભાઈ ભુવા છે. અને વરિયાળીથી મંગલમે શરૂઆત કરેલી છે કે 2005માં એમને જે ઓલીના વરિયાળી જે હાઇબ્રિડ જાત આપી કે વરિયાળીમાં એમને જે F1 બિયારણ આપ્યું એના કારણે સમગ્ર ગુજરાતમાં લગભગ સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં એકદમ ઘેલું લગાડેલું અને સારામાં સારી બિયારણની ડિમાન્ડ આવેલી. તો ઓલીનાથી શરૂઆત કરીને કંપનીએ ધીમે ધીમે અલગ અલગ ઘણા બધા પ્રકારના બિયારણ બનાવે છે. એમાં શાકભાજી છે, જુવાર છે, તલ છે, મગ છે, અડદ છે, ટૂંકમાં ઘણા બધા પ્રકારના બિયારણ બનાવે છે. અને લગભગ આ 2 વર્ષથી કંપની કપાસના બિયારણમાં પણ સારામાં સારો વેરાયટીઓ આપી છે અને ખેડૂતોમાં ખૂબ જ લોકપ્રિય બનેલી છે. તો આના આગળના વર્ષે લગભગ મંગલમની 3 વેરાયટી આવેલી હતી, જેનું નામ છે મંગલમ 551, મંગલમ 251 અને જેકી. તો આપણે અહીંયા મંગલમની જુદી જુદી 3 જે કોટનની વેરાયટી આવે છે તો એના વિશે ખેડૂત મિત્રો ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી જોજો. જો તમે કપાસની ખેતી કરવા માંગતા હોય અને સારામાં સારા બિયારણની પસંદગી કરવા માંગતા હોય તો તમે આ વિડીયો શાંતિથી જોજો, જેથી કરીને તમને બિયારણની સાચા બિયારણની ખબર પડે અને કઈ વેરાયટી કરવી એના વિશેની સરસ મજાની માહિતી મળી રહે. તો એમાંથી આપણે ખેડૂત મિત્રો જોવા જઈએ તો સર્વપ્રથમ આવે છે મંગલમ 551. જે મંગલમનું મંગલમ 551, તો મંગલમ 551 વિશે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે મંગલમ 551 એ મંગલમની એક વહેલી અને ઉતાવળી જાત છે. જે ખેડૂત મિત્રોએ શિયાળુ પાક કરવો હોય અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય તો કે વહેલી પાકતી જાત કરવી હોય તો એ મંગલમ 551ની પસંદગી કરી શકે છે. ચૂસિયા જીવાત ઓછી લાગે છે, મધ્યમથી મોટા ઝીંડવા છે, ઉત્તમ વિણાટ છે અને ઉતાવળું હોવાના કારણે ગુલાબી ઈયળ ખૂબ જ ઓછી લાગે છે અને ઊંડા ખીલો મૂળવાળો જાત હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો મંગલમ 551ની પસંદગી કરે છે. એટલે આધુનિક ખેતી માટેનું ઉત્તમ બિયારણ હોય તો એ છે મંગલમનું અભય 551. જેવું નામ છે એવા જેના ગુણ છે, એનું નામ છે અભય 551. એટલે કે આ બિયારણ વાવીને તમે બીક વગર ખેતી કરો, ઉતાવળું તમારે ઘઉં, ચણા, જીરું ગમે તે કરવું હોય કે વરિયાળીનું વાવેતર કરવું હોય તો અભય વાવી અને ત્યારબાદ એ દિવાળીયા નીકળી જશે અને દિવાળી પછી તમે બીજો પાક લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી અભય 551 બિયારણ વિશે. ત્યારબાદ મધ્યમથી મોટું ઝીંડવું જે મધ્યમ ગાળાની જાત છે, એ છે મંગલમનું 251. તો ખેડૂત મિત્રો, મંગલમ 251 વિશે વાત કરીએ તો મંગલમ 251 એ મધ્યમથી મોટું ઝીંડવું છે, એટલે કે મધ્યમ મધ્યમ સમયમાં પાકતી જાત છે. ચૂસિયા જીવાત સામે પ્રતિકારક છે, વધુ ડાળીઓ ફૂટે છે, વધુ ઉત્પાદન આપે છે. મધ્યમથી મોટું ઝીંડવું એટલે 5થી 5.5 ગ્રામનું ઝીંડવું થાય છે. આ ઉપરાંત ઊંડા મૂળવાળો અને મજબૂત છોડ થતો હોવાના કારણે સુકારાના પ્રશ્નો ખૂબ જ ઓછા લાગે છે. એટલે લગભગ આના ગયા આગળના વર્ષે જે ખેડૂત મિત્રો મંગલમ 251ની પસંદગી કરી એ ખેડૂત મિત્રો આ વર્ષે પણ ખાલી પેકેટ લઈને આવે છે કે ભાઈ અમારે ધુડાભાઈ મંગલમ 251નું બિયારણ લેવું છે, ત્યાંના આગળના વર્ષે ખૂબ જ સારું થયેલું. તો ખેડૂત મિત્રો, મંગલમ 251ની પણ સારામાં સારી ડિમાન્ડ છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આ બિયારણની પસંદગી કરે છે. ત્યારબાદ આવે છે મોટા ઝીંડવાવાળું અને વધુ ઉત્પાદન આપતી જાત હોય તો એ છે જેકી. જેવા નામ એવા જેના લક્ષણો છે કે વહેલી પાકતી જાત છે અને મોટા ઝીંડવાવાળી જાત, એટલે મોટા ઝીંડવાવાળી અને વહેલી પાકતી જાત એ જેકી. જેકી બિયારણનું ઝીંડવાનું વજન છે 6થી 7 ગ્રામનું મોટું ઝીંડવું છે. મોટું ઝીંડવું હોવાના કારણે એક વીણવામાં ખૂબ જ સરળ છે, મજૂરી ખર્ચ ઓછો લાગે છે, ખુલ્લો અને ઊભો છોડ થાય છે અને વધુ વધુ ડાળીઓવાળો છોડ હોવાના કારણે વધુ ઉત્પાદન આપે છે. તો ખેડૂત મિત્રો, આ મંગલમની ત્રણ વેરાયટી વિશે આપણે ચર્ચા કરી છે કે મંગલમ 551, મંગલમ 251 અને જેકી. મંગલમ 551 એટલે કે વહેલી પાકતી જાત, મંગલમ 251 એટલે મધ્યમ મુદતમાં પાકતી જાત અને જેકી એ વહેલી પાકતી અને મોટા ઝીંડવાવાળી જાત છે. તો આ કપાસની ત્રણેય વેરાયટીમાંથી ખેડૂત મિત્રો તમને જે સારી લાગે એ વેરાયટીની તમે પસંદગી કરી અને કપાસની ખેતી કરી શકો છો અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ મંગલમ સીડ્સની એજન્સી કે વિશ્વાસ એગ્રો એજન્સી પાસે અમે રાણપુર મુકામે દુકાન ધરાવીએ છીએ અને અમારે આ ત્રણેય બિયારણની અમે એજન્સી ધરાવી છે. જે ખેડૂત મિત્રોને લેવું હોય એ ખેડૂત મિત્રો અમને ફોન કરી શકે છે. અમારો મોબાઈલ નંબર છે 9727705177 અને એ મેળવવા માટે તમે ફોન દ્વારા પણ મેળવી શકો છો અને તમે ગમે ત્યાં તમે માહિતી માટે પણ ફોન કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી મંગલમ કંપનીના બિયારણ વિશે. એટલે ખેડૂત મિત્રો, વરિયાળી વખતથી શરૂઆત કરીને આ વર્ષે પણ કપાસમાં અને આગળના વર્ષથી કપાસના બિયારણ આપ્યા અને દિવસે ને દિવસે મંગલમના કપાસના બિયારણની પણ ડિમાન્ડ વધતી જાય છે. તો ખેડૂત મિત્રો, તમે જો સાચા અને સારા બિયારણની પસંદગી કરવા માંગતા હોય તો મંગલમને જો અભય આવે છે, મંગલમ 251 આવે છે કે જેકી આવે છે, એ બિયારણની પસંદગી કરી અને તમે વધુમાં વધુ અને સારું ઉત્પાદન મેળવી શકો છો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સાચી લાગે અને કપાસ કરતા બીજા ખેડૂત મિત્રોને તમે મોકલી શકો છો, જેથી કરીને એમને પણ આ માહિતી મળતી રહે. તો હવે અમે બિયારણ માટેનો નવો વિડીયો બનાવીએ કે માહિતીમાં નવી માહિતી એકત્રિત કરીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન.